નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો એકાવનના મોત અને બાવીસ લોકો લાપતા. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદે તબાહી મચાવી છે. ત્યારે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, છેલ્લા કેટલાક દિવસમાં મુસળધાર વરસાદ, ભૂસ્ખલન અને વાદળ ફાટવાના કારણે અત્યાર સુધીમાં કુલ એકાવન લોકોના મોત થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરીએ તો આ સાથે કુલ બાવીસ લોકો ત્યારે હજુ પણ ગુમ થયા છે હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. તો વધુ એ પણ જણાવી દઈએ કે અંગેની માહિતી રાજ્ય ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા ત્યારે અહેવાલ જારી કરીને આપવામાં આવી હતી. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.